ગુજરાત વિધાનસભામાં આજે કચ્છી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુરુવારે ગુજરાત વિધાનસભામાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કર્યું હતું. નાણામંત્રીએ પોતાના સતત ચોથા બજેટમાં દરેક ક્ષેત્રને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો હતો. 3.70 લાખ કરોડના અંદાજપત્રનું કદ ગત વર્ષની સરખામણીએ 37,785 કરોડ વધારે છે. બજેટના પ્રારંભમાં નાણામંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વખત ભારતનું સુકાન સંભાળવા બદલ ગુજરાત સરકાર અને ગુજરાતની જનતા વતી અભિનંદન આપું છું. આ સાથે તેમણે વડાપ્રધાનના વિકસિત ભારત સ્વપ્નને સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતની સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આ સાથે તેમણે મહિલા, ખેડૂત, યુવાન, ગરીબ, શ્રમિક અને અન્ય અનેક ક્ષેત્રો અંગે મહત્વની જાહેરાત કરી હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે 6,807 જોગવાઈ કરવામાં આવી હતી. સમાજના તમામ વંચિત સમુદાયના જીવનના દરેક તબક્કાને આવરી લેવાનો પ્રયાસ કરાયો હતો. આદિજાતિના વિકાસ માટે 5,120 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નાણામંત્રીએ અંત્યોદયની વિચારધારા સાથે વનબંધુઓના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત કાર્યશીલ હોવાનું જણાવ્યું હતું. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર માટે પણ 2,782 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. સ્વરોજગારથી આર્થિક વિકાસ માટે કૌશલ્ય વિકાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સરકારે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને મજબૂત કરવા 206 કરોડ ફાળવ્યા છે. આજના બજેટમાં શિક્ષણ વિભાગ માટે 59,00,999 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં શિક્ષણનો વ્યાપ વધારવા રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ બજેટમાં જોવા મળ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે 23,385 કરોડ ફાળવવામાં આવ્યા છે. રાજ્યમાં આરોગ્ય સુવિધાના મજબૂતીકરણ અને જાહેર આરોગ્યની સમસ્યાઓને નિયંત્રણ કરવા 400 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે 7,668 કરોડ, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ માટે 2,712 કરોડ, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ માટે 1,000 કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં માળખાગત વિકાસ માટે માર્ગ અને મકાન વિભાગ 24,705 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરી વિકાસ માટે 30,325 કરોડ, ગ્રામ વિકાસ માટે 13,772 કરોડ, જળ સંપત્તિ વિભાગ માટે 13,366 કરોડ, બંદરો અને વાહન વ્યવહારોના વિકાસ માટે 4,283 કરોડ, ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે 11,706 કરોડ અને પ્રવાસન, યાત્રાધામ, નાગરિક ઉડ્ડયન માટે 2,748 કરોડ ફાળવાયા છે. ખેડૂતોના કલ્યાણ માટે 22,498 કરોડ, ગૃહ વિભાગ માટે 12,659 કરોડ, વન અને પર્યાવરણ વિભાગ માટે 3,140 કરોડ સહિતની જોગવાઈઓ નાણામંત્રીએ કરી છે.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન પર ચાલીને ગુજરાત પણ વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાત દ્વારા અગ્રેસર રહેવા સંકલ્પબદ્ધ છે. વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું છે. નાગરિકોના માથે કોઈ પણ નવા કરનું ભારણ નાખ્યા વગર રાજ્યના વિકાસની નવી ઊંચાઈઓ સર કરનારું આ વિઝનરી બજેટ છે. વિકસિત ગુજરાત માટે 50,000 કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપવાની જાહેરાતને હું આવકારું છું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે છ રિજિયનલ ઇકોનોમી પ્લાન તૈયાર કરવાના છીએ. મને જણાવતા ગૌરવ થાય છે કે આ વર્ષનું બજેટ રોડ કનેક્ટિવિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શહેરી વિકાસ, પ્રવાસન, પોષણ જેવા સેક્ટર્સના વિકાસને વેગ આપનારું છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વર્લ્ડ ક્લાસ રોડ નેટવર્કનું માળખું સ્થપાય તે માટે આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. નમો શક્તિ એક્સપ્રેસ વે સહિત બે નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે અને 12 નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. તેના કારણે પ્રવાસનને પણ વેગ મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2005માં શહેરી વિકાસ વર્ષથી રાજ્યના શહેરોને વિકાસની ચેતનાથી ધબકતા કેન્દ્રો બનાવ્યા હતા. હવે તો તેમના વિઝનરી નેતૃત્વમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે અને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે આપણા શહેરો વિશ્વ કક્ષાનો વિકાસ ધરાવતા થયા છે. તેને વધુ વેગ આપવા 2025ના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું આપણે નક્કી કર્યું છે. આ માટે સમગ્રતાએ શહેરી વિકાસના બજેટમાં 40%નો વધારો કરીને વધુ 31,000 કરોડ ફાળવ્યા છે. નવી રચાયેલી મહાનગરપાલિકાઓ માટે માળખાકીય વિકાસ સહિતના કામો માટે આ બજેટમાં નાણાકીય જોગવાઈ સુનિશ્ચિત કરવામાં આવી છે. વડાપ્રધાનશ્રીએ વરસાદી પાણીના ટીપે ટીપાનો ઉપયોગ અને સંગ્રહ માટેનું આહ્વાન કરેલું છે. ગુજરાતના શહેરી ક્ષેત્રોમાં જનભાગીદારીથી કેચ the rain અભિયાન શરૂ કરીને ભૂગર્ભ જળ ઊંચા લાવવાની મુહિમ ઉપાડવામાં આવશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિકસિત ભારતના નિર્માણના ચાર મુખ્ય આધારસ્તંભ કહ્યા છે. આપણે પણ એ ચાર વર્ગને બજેટના લાભ પહોંચે તે સુનિશ્ચિત કર્યું છે. આપણી યુવા શક્તિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં વિશ્વ સાથે કદમ મિલાવી શકે તે માટે સાત ટેકનિકલ સંસ્થાઓમાં એઆઈ લેબ બનાવવામાં આવશે.
સ્ટાર્ટઅપ માટે અનુકૂળ ઇકોસિસ્ટમ ઊભી કરીને સ્ટાર્ટઅપને વેગ આપવા ચાર રિજિયનમાં આઈ હબની સ્થાપના કરાશે. નારી શક્તિના સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે નવી મહત્વપૂર્ણ યોજના સખી સાહસ યોજના આ બજેટમાં લાવ્યા છે. નારી શક્તિ સાથે સાથે આપણી ઉજ્જવળ આવતીકાલ સમા બાળકોના પોષણનો પણ આ બજેટમાં ખ્યાલ રાખવામાં આવ્યો છે. બાળકોને પોષણક્ષમ આહાર આપવા માટે ગત વર્ષના બજેટ કરતાં 25 ટકાનો વધારો કરીને 8460 કરોડનું બજેટ ફાળવ્યું છે. દેશની કૃષિ ક્રાંતિનો આધાર કૃષિ ક્ષેત્ર આધુનિક બને અને અન્નદાતા વધુ સક્ષમ બને તે માટે કૃષિ ઉત્પાદન વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવક વધારવા agro processing and process promotion માટે પ્રાધાન્ય કર્યું છે. ગુજરાતમાં મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસની પ્રતિબદ્ધતા સાથે મત્સ્ય ઉત્પાદન વૃદ્ધિ અને એમ્પ્લોયમેન્ટ જનરેશન માટે એક મહત્વની જોગવાઈ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રના વિકાસને વેગ આપવા કરવામાં આવી છે. હવે ખેતીની જમીન પર મત્સ્ય ઉછેર માટે એનએની મંજૂરી લેવામાંથી મુક્તિ આપવામાં આવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સમગ્ર દેશ નેશન ફર્સ્ટની ભાવનાથી આગળ વધી રહ્યો છે. ગુજરાતનું આ જનકલ્યાણકારી બજેટ રાજ્યના પ્રત્યેક નાગરિકને એક જ ભાવનાથી વિકસિત ગુજરાતનું નિર્માણ કરવામાં યોગદાન આપવા પ્રેરિત કરશે એવો મને વિશ્વાસ છે. ગુજરાતની પ્રગતિને વધુ તેજ બનાવનારું અને વિકાસની ધારાથી કોઈ વર્ગ બાકાત ન રહી જાય તેવું સર્વસ્પર્શી બજેટ આપવા માટે નાણામંત્રીશ્રી અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું.